વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સત્તરમો અધ્યાય વીસમા વચનમાં આપણે વાંચીએ છીએ કે વળી હું એકલા તેઓને સારું નહીં, પણ તેઓના વચન દ્વારા જેઓ મારા પર વિશ્વાસ કરે છે તેઓને સારું પણ વિનંતી કરું છું. મનુષ્યો માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવની આગળ પ્રાર્થના કરે છે. શિષ્યો માટે પ્રભુએ પ્રાર્થના કરી અને હવે એમના માટે પણ પ્રાર્થના કરે છે જે શિષ્યોના સુવાર્તાને સાંભળીને વિશ્વાસ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સઘળા પાપીઓને બચાવવા માટે દેહ ધારણ કર્યું. નિર્દોષ તથા નિષ્કલંક હોવા છતાં પ્રભુએ પાપીઓ માટે કલવરીના વધસ્તંભ પર બલિદાન આપ્યું. પાપનો દંડ તો મરણ છે અને પ્રભુએ સઘળા દંડને આપણા માટે સહન કર્યું. જે કોઈ પણ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ મેળવે છે અને પ્રભુનો શિષ્ય બને છે. જે પ્રભુ પર વિશ્વાસ કરે છે એ દેવના સંતાન થાય છે. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.